ધમકી માટે મને ઘણા ફોન આવ્યા હતા કે તારું લોકેશન મોકલ, અને મેં કીધું બી ખરા કે હું આ જગ્યાએ છું, આવી જાઉં, પણ કોઈ આવ્યું નથી, બરાબર. અને સોશિયલ મીડિયાની અંદર મને એક ભાઈ એક સ્ક્રીનશોટ મોકલ્યો, મારો એક વિડીયો હતો, એની અંદર કોઈક એવી કમેન્ટ કરી હતી કે આને ઉપાડીને આનો ગેંગ રેપ કરવો જોઈએ. એટલે આવી નાની મોટી ધમકીઓ આવી છે.
હવે મિત્રો જીગીશાબેન પટેલ ખુલ્લેઆમ ભાઈ લડી લેવાના મૂડમાં છે. તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ સામે જીગીશાબેન પટેલ છે એ ખુલ્લેઆમ પડ્યા છે. જે આ મિત્રો વાત કીધું જીગીશાબેન પટેલ નહીં, મેહુલભાઈ બોઘરા કે પછી મિત્રો વાત કીધો ગનીભાઈ ગજ્જર હોય, જે સોશિયલ મીડિયાની અંદર ખુલ્લેઆમ ભાઈ ગોંડલ વિશે જે રીતે મિત્રો વાત કીધો કહી રહ્યા છે, બધા વિડીયો વાયરલ થયા છે. જયરાજભાઈ જાડેજા અને ગણેશભાઈ ગોંડલ તેમનું મિત્રો વાત કીધો નામ ચાલે છે અને નામ પણ છે, પરંતુ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ મિત્રો વાત કીધો જીગીશાબેન પટેલ એવું કહે છે કે ગોંડલની અંદર ગુંડાગર્દી ચાલે છે, ગુંડારાજ ચાલે છે, લોકોને દબાવવામાં આવે છે, ગરીબ લોકો ઉપર પાટું મારવામાં આવે છે. હવે મિત્રો સોશિયલ મીડિયાની અંદર જીગીશાબેન ખુલ્લેઆમ મિત્રો આવા બધા આરોપો નાખે છે. તમને લોકોને ખબર છે કે મિત્રો વાત કીધો ગઈકાલે મેહુલભાઈ બોઘરા સાથે જીગીશાબેન પટેલ પણ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં મિત્રો વિડીયો થયા હતા વાયરલ. હવે મિત્રો વિડીયો વિશે આપણે વાત કરીએ તો આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી ભાઈ, આપણે કોઈના વિશે પણ કોઈ ખોટું કહેતા નથી ભાઈ. નહીં આપણે જીગીશાબેન પટેલને સપોર્ટ કરીએ છીએ કે નહીં આપણે મેહુલભાઈ બોઘરાને સપોર્ટ કરીએ છીએ કે નહીં આપણે ગણેશભાઈ ગોંડલને સપોર્ટ કરીએ છીએ, નહીં આપણે જયરાજભાઈ જાડેજાને સપોર્ટ કરીએ છીએ, પરંતુ ભાઈઓ આ તો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયા છે વાયરલ જીગીશાબેનના પટેલના, તે માટે અમે તમારા સમક્ષ લાવતા હોઈએ છીએ. બાકી અમારા કોઈને પણ મિત્રો નીચે દેખાડવાનો અમારો ઈરાદો નથી હોતો ભાઈ. અમારી યુટ્યુબ ચેનલ છે, તમને બધા લોકોને મિત્રો જાણકારીઓ મળે. 1,35,000 લોકો આપણી સાથે જોઈન છે, તેને બધા લોકોને જાણકારીઓ મળે તે માટે અમે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ. બાકી તમને લોકોને ખબર છે કે ઘણા બધા લોકો છે એ ખુલ્લેઆમ ગોંડલને ટાર્ગેટ કરે છે, તો ભાઈ અમે ટાર્ગેટ કરતા નથી ભાઈ. અમારા સમક્ષ વિડીયો આવે તો ભાઈ અમે કહી શકીએ, બાકી પ્રૂફ વગર મિત્રો અમે કોઈના પણ વિશે કંઈ પણ ખોટું કહેતા નથી ભાઈ. તમને લોકોને ખબર છે કે મિત્રો કોરોના કાળની અંદર ગણેશભાઈ ગોંડલે સારું એવું કામ કર્યું હતું, જેની અંદર મિત્રો વાવાઝોડાની અંદર ભાઈ ગણેશભાઈ ગોંડલે મિત્રો સહાય કરી હતી ગરીબોની. હવે મિત્રો આ સારું એવું કામ કહેવાય, આપણી સામે વિડીયો આવ્યા તે માટે અમે તમને કહી રહ્યા છીએ. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો, વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ધન્યવાદ. આપણે એક નવો વિડીયો મળીએ.